સ્વામી બાપા, આપ આવું અમારા પર અનરાધાર હેત વરસાવી રહ્યા છો, તો તેનું કારણ આપ જણાવશો?
આટલી બધી મુશ્કેલીઓમાં તમે કાર્ય કરી રહ્યા છો અને ઉત્સાહથી કરી રહ્યા છો અને ગેગે ફેફે નહીં, મનમાં આ નિષ્ઠા બધે પ્રવર્તે એ ભાવથી તમે આ કાર્ય કરી રહ્યા છો. અને કોને ઉત્સાહ ન હોય એને ઉત્સાહ શબ્દ ઓછો પડે.
તો સ્વામી બાપા, આપ જણાવો કે આપ અમારા કાર્યકરો પ્રતિ શું અપેક્ષા ધરાવો છો?
એક તો આજ્ઞા ઉપાસના એટલે ધર્મ નિયમમાં કડેધાર રહેવું, ગમે ત્યાં જઈએ, ગમે એ પરિસ્થિતિ હોય, પણ આપણા ધર્મ નિયમ બરાબર પાકા રાખવા. બીજું નિષ્ઠા, નિષ્ઠા તો હોય એના બદલે આ બધા કાર્ય કરી રહ્યા છે. નિષ્ઠા ન મળે તો અને નિષ્ઠા ઢીલો મોઢો નહીં, ઉત્સાહથી મનમાં એવું તમારે છે કે હવે નિષ્ઠા બધે પ્રવર્તે એ ભાવ સહિત તમારે કરી રહ્યા છે. અને ત્રીજી વાત, સંપીને બધા હરી મળીને એકબીજાના પૂરક થઈને બધા આ કાર્ય કરી રહ્યા છે. અને બીજું હવે જે બધું કહ્યું છે મહારાજે, એ સરદાર તમે પાળી રહ્યા છો. તમારો ઉત્સાહ ખૂબ છે, એ કારણથી આપણે
સ્વામી બાપા, એક આદર્શ કાર્યકર તરીકે અમારે રોજ કેટલા મિનિટ પ્રાતઃ પૂજા કરવી જોઈએ? 25 મિનિટ, 35 મિનિટ કે તેથી વધારે?
અડધો કલાક, કેમ કે તમે પ્રવચનની તૈયારી કરવાની હોય, એ બધું કામ સત્સંગને લગતું બધું કરવાનું હોય, એટલે અડધો કલાક બસ 15 મિનિટ પૂજા.
સ્વામી બાપા, મારા ઘેરથી હું, મારા ધર્મપત્ની અને મારી દીકરી, અમે ત્રણેય સત્સંગ પ્રવૃત્તિના કાર્યકર છીએ. તો સ્વામી, દર અઠવાડિયે 2 થી 3 વખત તો અમારે સભામાં જવું પડતું જ હોય છે. તો પછી બાપા, અમે ઘર સભા ન કરીએ તો ચાલે ખરું?
તમારા દીકરા દીકરીનું શું? એને પોષણ જોઈએ ને, તો ઘર સભા કરીએ તો એને પોષણ મળે. અને બીજું, ઘર સભામાં એકબીજા પાસે નિકટ નિકટ આવીએ, પાસે આવીએ અને એ વસ્તુ જુદી, પાસે આવીએ અને એકબીજા માટે સમજણ હોય અને પ્રેમ, બધું સ્વાભાવિક. એટલે અડધો કલાક બસ.
સ્વામી બાપા, એક આદર્શ કાર્યકરે રોજ કેટલી મિનિટ કથાનું શ્રવણ કરવું જોઈએ? 10 મિનિટ, 20 મિનિટ, 30 મિનિટ કે તેનાથી વધારે?
તમે તો સિસ્ટમ આવી ગઈ છે, એટલે
સિસ્ટમ દેખાડી સિસ્ટમ આવે 15 મિનિટ 10 મિનિટ.
તમે બધું કાર્ય કર્યા પછી જે ટાઈમ મળે એ બધું વાપરવાનું. પણ છતાંય બધું કામકાજ હોય એટલે અડધો કલાક બરાબર.
સ્વામી બાપા, એક આદર્શ કાર્યકર તરીકે અમારે રોજ કેટલા સંતો ભક્તોનો મહિમાનો વિચાર કરવો જોઈએ? 1, 2, 3 કેથી વધુ?
તો 5 મિનિટ પછી એમાં ટાઈમ તો મળે તો એ બધું આપણે મહિમાનો વિચાર કરવામાં વાપરવું.
સ્વામી બાપા, એક આદર્શ કાર્યકર તરીકે અમારે રોજ કેટલો સમય સત્સંગ પ્રવૃત્તિ પાછળ આપવો જોઈએ?
અડધો કલાક બરાબર છે, કારણ કે બીજી તૈયારી કરવાની હોય.
અમારી ઉપર કેટલા રાજી થાવ? આટલા, આટલા.
ગોંડલથી વિદાય થયેલા તેઓ વાછરાથી મોટા માંડવા પધાર્યા. અહીં યોજાયેલી સભામાં ગામના તે વૃદ્ધ જીવા હતા દૂર બેઠા હતા. તેઓને જોઈ સ્વામીશ્રી સ્વ ઈચ્છા આવ્યા ચાલીને આગુની ઓળખાણ મુજબ સામેથી મળવા આવી પહોંચ્યા. મૂર્તિની સાથે ભક્તમય ભગવાનને ભાળતા તેઓને તેના મોભા મલાજા પણ એવા જ જણાવતા. મોટા માંડવાથી સ્વામીશ્રી રામોદ, ઘોઘાવદર, બંધિયા, માંડલકુંડલા, કામરકોટડા, શિવરાજગઢ, દેવચડી, ગુંદાળા, વેકરી થઈને તારીખ 29 ઓક્ટોબરના રોજ ચરખડીના પાદરે આવી પહોંચ્યા. અહીં મેલા ઘેલા ચોયણા, કેડિયું ને ફાડિયાની લિબાસમાં રાજાભાઈ તેઓની વાટ જોતા ઊભા હતા. આ હરિભક્તનું નામ જ રાજા હતું. બાકી તેઓનો વાસ વેશ જોતા ગરીબી પૂરેપૂરો આંટો દઈ ગયેલી. આવા રંક રાજાએ સ્વામીશ્રીને ગોંડલ આવી વિનંતી કરેલી કે મારું ઘર પાવન કરવા પધારજો. પરંતુ તે વખતે કાર્યક્રમ ગોઠવનાર વ્યવસ્થાપકે કહી દીધેલું, રાજાભાઈ કાર્યક્રમ ભરચક છે, માટે આ વખતે મેળ નહીં પડે. આ વાત બિલકુલ ખોટી નહોતી, પણ ભક્તો સદનસીબ હતા કે તેઓને ભાગ્યે જ જેમ જનની જાળવે બાળ એમ જતન કરે દયાળ જેવા સ્વામીશ્રી હતા. તેઓ રાજાભાઈને કહી દીધેલું, તમે રોડ પર ઊભા રહેજો, અમે તમારા ઘેર આવી જઈશું. આ બાયંધરીના આધારે ભાગોળે ઉભેલા રાજાભાઈ અત્યારે સ્વામીશ્રીના દર્શન થતા જ રાજી થઈ ગયા અને પોતાના ઘેર સ્વામીશ્રીને દોરી ગયા. પણ ઘર સાંકડું, તેમાં અંદર મગફળીના કોથળા ભરેલા, તેથી ફક્ત સ્વામીશ્રી જ બેસી શક્યા, બાકીના સૌ ખડે પગે. માંડવીના કોથળા પર જ એક કાર્યકરે પાથરી દીધેલા હાથ રૂમાલ પર ઠાકોરજીને પધરાવ્યા. પૂજન આરતી થયા. પ્રસાદ ધરાવવા માટે નવા વર્ષના આ દિવસોમાં પણ તે ઘરમાંથી મગફળીના બિયા જ આવ્યા. સ્વામીશ્રીએ પ્રેમથી સૌને તે વહેંચાવ્યા. એક ગરીબના ખોરડે આવી બેસનારા સ્વામીશ્રીની આ તમામ ગતિ વિધિ જામનગર સ્થિત ગીતા વિદ્યાલયના અધ્યક્ષ શ્રી મનહરલાલજી મહારાજ જોઈ રહેલા. તેઓ મૂળ મેવાસાના જાણીતા ભાગવત કથાકાર, પરંતુ ભાગવતના 18,000 શ્લોકોમાં ક્યાંય ન જણાયેલું આજે સ્વામીશ્રીના જોવા મળતા આ કથાકાર અહોભાવ બોલી ઉઠ્યા. પૂજ્ય પ્રમુખ સ્વામી મોટા મોટા બંગલાઓમાં ઉતરે છે અને સાથે સાથે આવા ગામડાઓમાં પણ નાના ખોરડામાં ઉતરે છે, તે તેમની મહત્તા છે. ચરખડીથી જેતપુર થઈને મેવાસા પધારેલા સ્વામીશ્રીને સૌએ અહીં શણગારેલા ગાડામાં નગરયાત્રા રૂપે સત્કાર્યા. આ વખતે તેઓની દ્રષ્ટિ એક આગંતુક પર પડી. તેઓને જોતા જ પુરાણી વાત સંભાળતા સ્વામીશ્રી બોલ્યા, આના ભાઈ શંભુ ભગત, તે ગોંડલમાં રહેતા. હું સાધુ થયો ત્યારે એ શંભુ ભગત મને કહે, તું અહીં કેટલા દાડા રહેવાનો છો? અહીં તો બધા લાડવા ખાઈ ખાઈને વહ્યા જાય છે, કોઈ સેવા કરતા નથી. તે વખતે મેં કહ્યું, હું સેવા કરીશ. ત્યારે કહે, હું જોઉં છું તું કેવી સેવા કરે છે. વળી પાછો કહેવા આવે છે કે ખોટું નહીં લગાડતા હો.
સ્મૃતિનો ગુલાલ ઉડાડતી નગરયાત્રા બાદ સ્વામીશ્રી શ્રીજી મહારાજની પ્રાસાદિક છાપરવરડી નદીમાં સ્નાન કરી તારીખ 30 ઓક્ટોબરના રોજ પ્રેમગઢ થઈને હરિપર પધાર્યા. અત્રે તેઓએ સૌને અન્નકૂટની પ્રસાદીના પડીકા આપ્યા. તે લઈને કથા સાંભળવા બેઠેલા ભક્તો પૈકીના એક હરિભક્તના ખોળામાં રહેલું પડીકું બિલાડીનું બચ્ચું આવીને ઉપાડી ગયું. તે જોઈ હસતા હસતા સ્વામીશ્રી બોલ્યા, ભલે લે, તુંય ખા, બીજો જન્મ મનુષ્યનો લેશે ને ભગવાન ભજશે. તેઓની કલ્યાણ ભાવના ઉઠાવગીર પર વરસી પડી. પશુ પંખી પ્રાણ પર ધારી પર કરે નહીં કરડા નેણ, એવા સ્વામીશ્રીના દરબારમાં સૌના ભલાની જ બોલબાલા હતી.